ભાજપ લોકસભાના ઉમેદવાર હેમાંગ જોશીએ મુજમહુડા હનુમાનજી મંદિરેથી દર્શન કરી ફેરણીની શરૂઆત કરવામાં આવી હતી, જ્યાં વોર્ડ નંબર 12ના કાઉન્સિલર દ્વારા હેમાંગ જોશીને હાર પહેરાવી તેઓનું સ્વાગત કરવામાં આવ્યું હતું. મુજમહુડા હનુમાનજી મંદિરથી લોકસભાના ઉમેદવાર હેમાંગ જોશીએ દર્શન કરી ફેરણીની શરૂઆત કરી, જ્યારે વિસ્તારના વોર્ડ નંબર 12ના કાઉન્સિલર લોકસભાના ઉમેદવાર હેમાંગ જોશીને હાર પહેરાવી સ્વાગત કર્યું, જેમાં ઉપસ્થિત ડેપ્યુટી મેયર ચિરાગ બારોટ, મહામંત્રી સત્યનભાઈ, કાઉન્સિલર મનીષ પગાર, કાઉન્સિલર સ્મિત પટેલ, કાઉન્સિલર રીટાબેન સિંહ, કાઉન્સિલર ટ્વિંકલબેન ત્રિવેદી, વોર્ડ પ્રમુખ મહેન્દ્રભાઈ, નગરપાલિકાના શિક્ષણ સમિતિના નિષિદ્ધ દેસાઈ, તમામ કાર્યકર્તા ઉપસ્થિત રહ્યા હતા. આ ફેરણી હનુમાનજી મંદિરથી શરૂઆત કરી શિવાજી સર્કલથી જમણે વિશ્વામિત્રી બ્રિજના નીચેથી વિશ્વામિત્રી ટાઉનશીપ, સનસિટી, સૂર્યદર્શન ટાઉનશીપથી સીધા બિલાબોંગ વડસર તરફના રસ્તે બિલાબોંગ ચાર રસ્તાથી જમણે ખિસકોડી સર્કલથી ડાબે વળી અટલાદરા બસ સ્ટેશનથી સીધા V3 ખાટી આમલીથી ડાબે વળી ગુણાતીત ધામ પાણીની ટાંકીથી મારુતિનંદન માધવનગર વુડાયોગી ત્રણ રસ્તાથી જમણે વળી નારાયણ કાઠિયાવાડી હોટલ પર પૂર્ણ કરવામાં આવી હતી.
અકોટા વિધાનસભા વિસ્તારના વોર્ડ નંબર 12ની અંદર લોકસંપર્ક અને ફેરણીનું આયોજન કરવામાં આવ્યું છે. આપણા અકોટા વિધાનસભાના ધારાસભ્ય ચૈતન્યભાઈ દેસાઈ, વડોદરા મહાનગરના ડેપ્યુટી મેયર આદરણીય ચિરાગભાઈ બારોટ, વોર્ડ નંબર 12ના સર્વે કાઉન્સિલરશ્રીઓ, વોર્ડ નંબર 12ની સંગઠનની ટીમ, વોર્ડ નંબર 12ના શિક્ષણ સમિતિના મારા સાથી સભ્ય અને તમામ મોટા કાર્યકર્તાઓ, તમામ મોરચાના કાર્યકર્તાઓ સાથે મળી આજે લોકો વચ્ચે જઈ અને મોદીજીના વિકસિત ભારતના સંકલ્પને પહોંચાડીશું.